વલસાડ ખાતે 2જી ઓક્ટોબર ગાંધી જયંતિની ઉજવણીના ભાગરૂપે વલસાડમાં મેગા સફાઈ અભિયાન કાર્યક્રમ અંતર્ગત જિલ્લા સરકારી તંત્ર અને સામાજિક સંસ્થાઓના સર્કિટ હાઉસથી હાલર સુધીના માર્ગ પર સફાઈ અભિયાન કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં વલસાડ જિલ્લા કલેક્ટર NM Dave, જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા, જિલ્લા પ્રાંત અધિકારી સંસ્થા સોલંકી, જિલ્લા વિકાસ અધિકારી, વલસાડ નગરપાલિકા ચીફ ઓફિસર દશરથસિંહ ગોહિલ સહિત વલસાડ નગરપાલિકાના કર્મચારીઓ, સામાજિક સંસ્થાઓના કાર્યકર્તાઓ, ડોક્ટર ભૈરવીબેન જોશી સહિત વલસાડના આગેવાન, યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ શેરી નાટક થકી લોકો સુધી સફાઈ અભિયાનનો મેસેજ પહોંચાડ્યો હતો.
માં વહીવટીતંત્ર વતી સ્વાગત કરું છું. આપણા જિલ્લા વિકાસ અધિકારી સાહેબનું હું સ્વાગત
રિન્યુએબલ એનર્જી એટલે સમગ્ર દુનિયામાં 2070માં ઝીરો કાર્બન.
અત્રે હાર્દિક સ્વાગત કરું છું. આપણા
શ્રી, ડીડીઓ શ્રી, ડીએસપી શ્રી, મંચ પર ઉપસ્થિત સર્વે મહાનુભાવો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત આપ ભાઈઓ અને બહેનો, સૌપ્રથમ વલસાડ જિલ્લા વહીવટીતંત્રને અભિનંદન આપીશ કે આજે સમગ્ર વલસાડ જિલ્લામાં લગભગ 1 લાખથી વધુ
આજે આપણા દેશના રાષ્ટ્રપિતા અને જેમણે ભારતની આઝાદી માટે અહિંસક લડાઈ ચલાવી આપણને આઝાદ કર્યા એવા પૂજ્ય મહાત્મા ગાંધીજીની આજે જન્મ જયંતિ છે, 155મો જન્મદિવસ છે. ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજીએ 2014માં લાલ કિલ્લા ઉપરથી કીધેલું કે મારે સ્વચ્છ ભારત પૂજ્ય બાપુને અર્પણ કરવું છે. એમાં ઘણા બધા કામો થયા. સ્વચ્છ ભારત મિશનમાં નદીઓ શુદ્ધ કરવાનું, ટોયલેટ બનાવવાનું, લોકોના હર ગલી મોહલ્લામાં સફાઈ કરવાનું, અનેક કામો કરવામાં આવ્યા. પરંતુ ભારત આટલેથી અટકતું નથી અને વિકસિત ભારતની સંકલ્પનામાં જે રીતે આપણે ઘન કચરો પેદા કરીએ છીએ, દૂષિત પાણી પેદા કરીએ છીએ, આ પાણી શુદ્ધ થાય, પાણીનો સ્ત્રોત બગડે નહીં એટલા માટે આ પાણીનો ફરીથી રીયુઝ કરીએ, આવા અનેક આયામો સાથે મોદીજીએ જે રીતે સ્વચ્છ ભારત મિશનની કલ્પના કરી, આજે વલસાડ જિલ્લાનો જે જિલ્લા કક્ષાનો પ્રોગ્રામ થયો એમાં લોકસભા દંડક શ્રી અને અમારા યુવા સાંસદ સભ્ય ધવલભાઈ પટેલ, જિલ્લા કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રી અને સાથી ધારાસભ્ય ભરતભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ મનહરભાઈ સાથે ખાસ કરીને મીડિયા કર્મીઓને પણ હું અભિનંદન આપીશ કે આપે સતત આ કાર્યનું મોનિટર કરીને લોકોને એક જાગૃતિમાં ઘણો અગત્યનો ભાગ ભજવ્યો છે. અને ખાસ કરીને જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રી અને એમની સમગ્ર ટીમને પણ અભિનંદન આપીશ કે આજે આખા વલસાડ જિલ્લામાં દરેક ગ્રામ પંચાયત, ઔદ્યોગિક નગરો, નગરપાલિકાઓ બધા મળીને લગભગ 1.5થી 2 લાખ લોકો સ્વચ્છતા અભિયાનમાં જોડાયા છે. અને આપણે સૌ સાથે મળીને જે મોદીજીએ આપણને જે સંકલ્પ આપ્યો છે કે સ્વચ્છતા એ પ્રભુતા, તો એ પ્રભુતામાં આપણે સૌ જોડાઈએ એવી નમ્ર વિનંતી, શુભેચ્છા, આભાર.
આજે સમગ્ર દેશમાં સ્વચ્છતા હી સેવા સપ્તાહની ઉજવણી થઈ રહી છે, ત્યારે વલસાડ જિલ્લો પણ પાછળ રહે એમ નથી. સમગ્ર જિલ્લામાં તમામ ગામો, નગરોમાં, એસટી સ્ટેન્ડ, રેલવે સ્ટેશન, ઔદ્યોગિક એકમો, જીઆઈડીસી, તમામ જગ્યાએ આપણે સ્વચ્છતાની મુહિમ ઉપાડી છે. આજે સમગ્ર જિલ્લામાં એનજીઓ, દરેક જગ્યાએ એનજીઓ પણ જોડાયા છે. તો આ બધાના સાથ અને સહકારથી હું આજે 2થી 2.5 લાખ લોકો જિલ્લામાં સફાઈ ઝુંબેશ ઉપાડી છે, તો હું સૌને અભિનંદન પાઠવું છું અને આ જ સ્વચ્છતા આપણે કાયમ જાળવી રાખીએ, આપણો સ્વભાવની અંદર સ્વચ્છતા લાવીએ એવું એક સૌને મારી વિનંતી છે.